નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે એક નવી સિરીઝ ચાલુ કરેલી છે, જેની અંદર આપણે A to Z full form list જોઈશું. તો આ વિડીયોની અંદર આપણે માત્ર અને માત્ર એ નામ ઉપરથી જેટલા full form આવે છે તેની માહિતી મેળવીશું તથા મિત્રો, આગળના વિડીયોની અંદર બી તેમજ આગળના વિડીયોની અંદર સી, એવી રીતે a to Z આપણે full form છે એ જોઈશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, આ પીડીએફ બુક જો તમે ડાઉનલોડ કરવા માંગતા હોય તો વિડીયો પૂરેપૂરો જુઓ. વિડીયોની અંદર હું બતાવીશ ક્યાંથી તમારે આ પીડીએફ બુક downlod કરવી. તથા મિત્રો, બીજી એક ગુજરાતીની અંદર પણ મેં પીડીએફ બુક બનાવેલી છે, જેની અંદર મેં ગુજરાતીની અંદર તેનો અર્થ લખેલો છે. દાખલા તરીકે એએઆઈનું full form શું થશે? તો થશે એરપોર્ટ અથોરિટી ઓફ ઇન્ડિયા. આવી રીતે જો આ પીડીએફ બુક પણ તમે ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અથવા તો ક્યાં કઈ રીતે ડાઉનલોડ કરવી તેની માહિતી હું તમને આપીશ. તો વિડીયો પૂરેપૂરો જરૂરથી જોઈજો. તો ચાલો જોઈએ. તો એએઆઈનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એરપોર્ટ અથોરિટી ઓફ ઇન્ડિયા. ત્યાર પછી જોઈએ, એબીજીનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે અર્ટેરિયલ બ્લડ ગેસ. ત્યાર પછી એબીપીનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે આનંદા બાજાર પત્રિકા ન્યૂઝ. ત્યાર પછી એબીએમનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એન્ટી બેલેસ્ટિક મિસાઇલ. ત્યાર પછી એબીએસનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એન્ટી લોક બ્રેકિંગ સિસ્ટમ. ત્યાર પછી એસીડીનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે ઓટોમેટિક કોલર ડિસ્ટ્રીબ્યુટર. ત્યાર પછી એસીસીનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એસોસિએટેડ સિમેન્ટ કંપનીયા. ત્યાર પછી એસીએસનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે અમેરિકન કેમિકલ સોસાયટી. ત્યાર પછી એસીયુનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એશિયન કરન્સી યુનિયન. ત્યાર પછી એડીનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે અન્નો ડોમિની. ત્યાર પછી એડીબીનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એશિયન ડેવલપમેન્ટ બેંક. ત્યાર પછી એડિડાસનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એડોલ્ફ આદિ ડસલર. ત્યાર પછી એડીએચડીનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે attention deficit hyper active disorder. ત્યાર પછી એડીઆરનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે અમેરિકન ડિપોઝિટરી રિસિપ્ટ. ત્યાર પછી એએસઆરસીનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એશિયન વુમન રાઇટ કમિશન.
ત્યાર પછી AIAA એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે American Institute of Aeronautics and Astronautics. ત્યાર પછી AICTE એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે All India Council for Technical Education. ત્યાર પછી AIDS એટલે કે એડ્સનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એક્વાયર્ડ ઇમ્યુનો ડિફિશિયન્સી સિન્ડ્રોમ. ત્યાર પછી AJAXનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એસિનક્રોનસ જાવાસ્ક્રિપ્ટ એન્ડ XML. ત્યાર પછી ALSનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એમાયોટ્રોફિક લેટરલ સ્ક્લેરોસિસ. ત્યાર પછી AMCનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એન્યુઅલ મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ અથવા તો અમેરિકન મોટર કોર્પોરેશન અથવા તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન. ત્યાર પછી AMIEનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે Associated Members of the Institution of Engineers. ત્યાર પછી AMLનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે અક્યુટ માઇલોઇડ લ્યુકેમિયા. ત્યાર પછી અમૂલનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે આનંદ મિલ્ક યુનિયન લિમિટેડ. ત્યાર પછી AMWનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એશિયન મોટર્સ લિમિટેડ. ત્યાર પછી ANMનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે ઓક્સિલરી નર્સ મિડવાઇફરી. ત્યાર પછી APIનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એપ્લિકેશન પ્રોગ્રામિંગ ઇન્ટરફેસ. ત્યાર પછી APJ Abdul Kalam એમનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે અવુલ પાકીર જૈનુલાબુદ્દીન અબ્દુલ કલામ. ત્યાર પછી APKનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એન્ડ્રોઇડ એપ્લિકેશન પેકેજ. ત્યાર પછી ARMDનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એજ રિલેટેડ મેક્યુલર ડિજનરેશન. ત્યાર પછી ARDSનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે અક્યુટ રિસ્પિરેટરી ડિસ્ટ્રેસ સિન્ડ્રોમ. ત્યાર પછી ASAPનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એઝ સૂન એઝ પોસિબલ. ત્યાર પછી ASATનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એન્ટી સેટેલાઇટ વેપન્સ. ત્યાર પછી ASCII એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે American Standard Code for Information Interchange. ત્યાર પછી આસિયાન, ASEANનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે Association of the South East Asian Nations. ત્યાર પછી ASLVનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે ઓગમેન્ટેડ સેટેલાઇટ લોન્ચર વ્હીકલ.
ત્યાર પછી ASP એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એક્ટિવ સર્વર પેજ. ત્યાર પછી ASR એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે ઓટોમેટેડ સ્પીચ રિકોગ્નિશન. ત્યાર પછી ASTM એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે American Society for Testing and Materials. ત્યાર પછી ATA નું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એડવાન્સ્ડ ટેકનોલોજી અટેચમેન્ટ. ત્યાર પછી AT&T એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે American Telephone and Telegraphy Company. ત્યાર પછી ATMનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે ઓટોમેટેડ ટેલર મશીન. ત્યાર પછી ATP એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એડેનોસિન ટ્રાયફોસ્ફેટ. ત્યાર પછી ATS એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એન્ટી ટેરરિઝમ સ્ક્વોડ. ત્યાર પછી AWACS એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે Airborne Warning and Control System. ત્યાર પછી આયુષ AYUSH એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે Ayurvedic Yoga and Naturopathy, Unani, Siddha and Homeopathic. ત્યાર પછી AM and PM એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એન્ટીમેરિડિમ એન્ડ પોસ્ટ મેરિડિમ. ત્યાર પછી ABVP એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. ત્યાર પછી AC એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે અલ્ટરનેટિંગ કરંટ અથવા તો અચોક ચક્ર. ત્યાર પછી AI એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એર ઇન્ડિયા. ત્યાર પછી AIIMS AIIMS એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે All Indian Institute of Medical Science. ત્યાર પછી એપલ, એપલનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એરિયન પેસેન્જર પેલોડ એક્સપેરિમેન્ટ. ત્યાર પછી AVM એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એડિશનલ વોલેટિલિટી માર્જિન. ત્યાર પછી એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એસોસિએટ. ત્યાર પછી AC એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે અકાઉન્ટ. ત્યાર પછી AA એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એર એમ્બ્યુલન્સ, એન્ટી એરક્રાફ્ટ અથવા તો ઓટોમેટિક આન્સર. ત્યાર પછી AAFI એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે Amateur Athletics Federation of India.
ત્યાર પછી AAM, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે આસિસ્ટન્ટ એક્વિઝિશન મેનેજર અથવા તો એર ટુ એર મિસાઇલ. ત્યાર પછી AASU, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે ઓલ આસામ સ્ટુડન્ટ યુનિયન. ત્યાર પછી ABC, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે અમેરિકન બ્રોડકાસ્ટિંગ કંપની. ત્યાર પછી ABLTC, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે અખિલ ભારતીય લોકતાંત્રિક કોંગ્રેસ. ત્યાર પછી ACAS, એનું પૂરું નામ શું થશે? તો એનો જવાબ આવશે એરબોર્ન કોલિશન એવોઇડન્સ સિસ્ટમ. ત્યાર પછી ACS, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એડ્રેનો કોર્ટિકલ હોર્મોન્સ. ત્યાર પછી ADC, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે અસાઇડ ડી કેમ્પ્સ. ત્યાર પછી AEC, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એટોમિક એનર્જી કમિશન. ત્યાર પછી AERB, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એટોમિક એનર્જી રેગ્યુલેટરી બોર્ડ. ત્યાર પછી AF, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે ઓડિયો ફ્રીક્વન્સી. ત્યાર પછી AFC, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એશિયન ફૂટબોલ કન્ફેડરેશન. ત્યાર પછી AG, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે અકાઉન્ટન્ટ જનરલ. ત્યાર પછી AGM, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એન્યુઅલ જનરલ મીટિંગ. ત્યાર પછી AGP, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એડવાન્સ ગ્રાફિક પોર્ટ અથવા તો અસમ ગાના પરિષદ. ત્યાર પછી ASQ, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે આર્મી હેડક્વાર્ટર. ત્યાર પછી AIBEA, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે All India Bank Employees Association. ત્યાર પછી AICC, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી. ત્યાર પછી AICS, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે All India Council of Sport. ત્યાર પછી AID, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એજન્સી ફોર ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ.
ત્યાર પછી AIFB એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે ઓલ ઇન્ડિયા ફોરવર્ડ બ્લોક. ત્યાર પછી AILTA એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે All India Lawn Tennis Association. ત્યાર પછી AIMA એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે ઓલ ઇન્ડિયા મેનેજમેન્ટ એસોસિએશન. ત્યાર પછી AIML એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે ઓલ ઇન્ડિયા મુસ્લિમ લીગ. ત્યાર પછી AIMO એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે ઓલ ઇન્ડિયા મેન્યુફેક્ચર્સ ઓર્ગેનાઇઝેશન. ત્યાર પછી AINEC એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે All India Newspaper Editor Conference. ત્યાર પછી AIR air એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે ઓલ ઇન્ડિયા રેડિયો. ત્યાર પછી AIRF એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે ઓલ ઇન્ડિયા રેલવેમેન ફેડરેશન. ત્યાર પછી AISSF એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે All India Sikh Student Federation. ત્યાર પછી AITC એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે ઓલ ઇન્ડિયા તૃણમૂલ કોંગ્રેસ. ત્યાર પછી AITUC એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે All India Trade Union Congress. ત્યાર પછી AIWHA એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે All India Women's Hockey Association. ત્યાર પછી AGT એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એડવાન્સ્ડ જેટ ટ્રેનર. ત્યાર પછી ALH એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એડવાન્સ્ડ લાઇટ હેલિકોપ્ટર. ત્યાર પછી ABMS એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે Ayurvedacharya Bachelor of Medicine and Surgery. ત્યાર પછી AMU એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી અથવા તો એશિયન મોનેટરી યુનિયન. ત્યાર પછી AOC એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એર ઓફિસર કમાન્ડિંગ. ત્યાર પછી AP એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એક્સેસ પોઈન્ટ અથવા તો એસોસિએટેડ પ્રેસ. ત્યાર પછી APA એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે અમેરિકન સાયકોલોજીકલ એસોસિએશન.
ત્યાર પછી એપીસી, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એગ્રીકલ્ચર પ્રાઇસ કમિશન. ત્યાર પછી એપીઈડીએ, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે Agriculture and Processed Food Products Export Development Authority. ત્યાર પછી એપીએસએલસી, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે All Parties Hill Leaders Conference. ત્યાર પછી અપ્પુ, APPU, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એશિયન પેસિફિક પોસ્ટલ યુનિયન. ત્યાર પછી અપરનેટ એટલે કે ARPANET, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે Advanced Research Project Agency Network. ત્યાર પછી એએસસી, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે આર્મી સર્વિસ કોર્પ. ત્યાર પછી એએસસીઆઈ, એનું પૂરું નામ શું થશે? તો એનો જવાબ આવશે Administrative Staff College of India. ત્યાર પછી એએસઆઈ, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર અથવા તો આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા. ત્યાર પછી ASSOCHAM, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે Associated Chambers of Commerce and Industry of India. ત્યાર પછી ATR, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એક્શન ટેકન રિપોર્ટ. ત્યાર પછી AU, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એસ્ટ્રોનોમિકલ યુનિટ. ત્યાર પછી એવોર્ડ એટલે કે AVARD, એનું પૂરું નામ શું થશે? તો એનો જવાબ થશે Association of Voluntary Agency of Rural Development. ત્યાર પછી AW, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે એટોમિક વેઇટ એટલે કે અણુભાર. ત્યાર પછી AWBI, એનું પૂરું નામ શું થશે? તો જવાબ આવશે Animal Welfare Board of India. તો મિત્રો, આ હતા A to Z full form series અંતર્ગત આપણે એ વિશેના જેટલા પણ full form નામ હતા તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈ. તો મિત્રો, તમે અહીં જો ફોલો કરવા અમને માગતા હોય તો અહીંથી ગુજ્જુ ફેન જે અમારું ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને ફોલો કરી શકો છો. વર્લ્ડ જીકે ઇન હિન્દી અમારી યુટ્યુબ ચેનલ છે, એને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીં તમને આ પીડીએફની અંદર તમામ છે લિંક આપવામાં આવેલી છે. તો હવે હું તમને જણાવી દઉં કે મિત્રો, આ પીડીએફ બુક તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આ પીડીએફ બુક ડાઉનલોડ કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે. ત્યાં તમે જેવું ક્લિક કરશો તો તમે આ પેજ ઉપર સહી આવી જશો. તો મિત્રો, અહીં હું કેટેગરી વાઇઝ હું તમને pdf book download કરવા મૂકીશ. જેમ જેમ વિડીયો બનશે એમ એમ હું તમને અહીં pdf book downlod કરવા મૂકીશ. તો મિત્રો, આ એ full form જે ફ્રી pdf book છે એની ઉપર અહીં તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે અહીં ક્લિક કરશો એટલે એક બીજા પેજની અંદર આવશો, ત્યાં તમારે 15 સેકન્ડ વેઇટ કરવાનું રહેશે. જેવી 15 સેકન્ડ થશે એટલે તરત જ તમારી pdf book છે એ ડાઉનલોડ થવા શરૂ થઈ જશે. તો મિત્રો, આવી રીતે તમે આ A to Z તમામ pdf book છે એ ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. મિત્રો, આગળના વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.